Moment computer education દ્વારા દરેક સરકારી ભરતી માટે માન્ય સર્ટિફિકેટ આપવામાં આવે છે. હવે નવી બેચ 1 જુલાઈથી શરૂ થાય છે, તો આજે જ સંપર્ક કરો મોમેન્ટ કોમ્પ્યુટર એજ્યુકેશન, તિરુપતિ બજાર, સીએન કોલેજની સામે, વિસનગર.
વિસનગર શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે. ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો. Dineshbhai B Patel, mobile number 93246 26788.
અરે, તમે સાંભળ્યું? ફક્ત 6500 રૂપિયામાં રહેવા જમવા સાથેની 5 દિવસની યાત્રા, જેમાં ગોકુલ, મથુરા, વૃંદાવન, જતીપુરા, બરસાના, ગોવર્ધન, નંદગાંવ, રમણરેતી જેવા પવિત્ર ધામ. તો નામ નોંધાવવા માટે તારીખ 31/7/2024 પહેલાં જ સંપર્ક કરો. યોગેશ મહારાજા, મોબાઈલ નંબર 98258 30704.
વિસનગર શહેરના મોઢ મોદી સમાજના વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુક અને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં શહેરના મોઢ મોદી સમાજના સ્વર્ગસ્થ શાંતાબેન દેવચંદાસ કમાભાઈ મોદી પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરના મોઢ મોદી સમાજના વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને આ પરિવારના સભ્યોની શ્રી બાબુલાલ દેવચંદાસ મોદી, રમેશભાઈ દેવચંદાસ મોદી, અરવિંદભાઈ દેવચંદાસ મોદી, વિનોદભાઈ દેવચંદાસ મોદી, શ્રી હિતેશકુમાર રમેશભાઈ મોદી, શ્રી વિકાસકુમાર રમેશભાઈ મોદી, શ્રી રાજકુમાર અરવિંદભાઈ મોદી પરિવાર દ્વારા સમાજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને શૈક્ષણિક ક્ષેત્રે ઉચ્ચ અભ્યાસ કરીને પોતાના પરિવાર તથા સમાજનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવા માસમાં તારીખ 15/9/2024થી તારીખ 2/10/2024 સંપૂર્ણ પૂર્વ ભારત નેપાળ દર્શન યાત્રા પ્રવાસ રેલવે સ્લીપર કોચ દ્વારા તથા 2x2 AC luxury bus દ્વારા અને રહેવા માટે સારી હોટલ તથા શ્રેષ્ઠ ભોજનની વ્યવસ્થા આપવામાં આવશે. વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવી લો. Shri Amritlal R Patel, Jaska, mobile number 99988 20291. પ્રવાસના દિવસ 18, ફક્ત 26,000 રૂપિયા પ્રતિ વ્યક્તિ.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी।
अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.